આજે તારીખ 15/2/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને લાઇક ના આપી હોય તો લાઇક આપી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ તમારો એક લાઇક મળશે એનાથી યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. જેથી જેટલી વધારે લાઇક મળશે એટલો વિડીયો વધારે ખેડૂતો સુધી પહોંચશે, એટલે લાઇક આપી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 593 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1050થી 1326, તુવેર 1800 રૂપિયાથી 1938, તલ 2800થી 3000, અડદ આજે 1600થી 1842, સોયાબીન 800થી 860, ધાણા 1060થી 1361, જાડી મગફળી 1000થી 1285, કપાસ 1000થી 1310 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 4500 રૂપિયાથી 4900 રૂપિયા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1106 રૂપિયાથી 1109 રૂપિયા, લસણ 4805થી 4905 રૂપિયા, અડદ આજે 1000થી 1725, અજમો 2110થી 5150, ધાણા 900થી 1405, સોયાબીન 650થી 840 રૂપિયા, જાડી મગફળી 1000થી 1200, ઝીણી મગફળી 1050થી 1180, કપાસ 1000થી 1550 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3400 રૂપિયાથી 5780 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની. એરંડો આજે 1056થી 1106 રૂપિયા, સોયાબીન 800થી 866, તલ 2700થી 3040 રૂપિયા, ચણા 1000થી 1171, ધાણા 1100થી 1411, ધાણી 1200થી 2191, ઝીણી મગફળી 900થી 1176 રૂપિયા, જાડી મગફળી 950થી 1261, કપાસ 1071થી 1511. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામજોધપુરમાં આજે તો 4200 રૂપિયાથી 5431 રૂપિયા. વાત કરીએ ગોંડલની.
ઘઉં આજે 425થી 600 રૂપિયા, ડુંગળી 71થી 271, તુવેર 1251થી 1901, તલ 1700થી 3181, એરંડો 951થી 1131 રૂપિયા, અડદ 1291થી 1801, ચણા 1000થી 1341, કલંજી 2000થી 3291. લસણ આજે 3091થી 7291. નવા લસણની વાત કરીએ ગોંડલમાં તો 1301થી 5101. એ જ રીતે આગળ જો સફેદ ચણાની વાત કરવામાં આવે તો 900થી 2251, ધાણા 801થી 1431, ધાણી 976થી 1361, મરચાં 1001થી 3901, ઝીણી મગફળી 811થી 1256, જાડી મગફળી 721થી 1276, કપાસ 1001થી 1486. નવા ધાણાની વાત કરીએ તો 951થી 1901. એ જ રીતે નવી ધાણી આજે 1051થી 2801 રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 4651 રૂપિયાથી 6176 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.